થોડા દિવસ પછી નાખતા લાગશે.
હા.
એનાથી એને ઇન્ફેક્શન થઈને ઝાડા લાગશે. તમારે કંઈ બી કરવું હોય, આવું કંઈ બી બાંધવું હોય, કાં તો પેટ પર બાંધો, કાં તો પગ પર બાંધો, કારણ કે આ લોકોને નથી ખબર કે આપણે આ મોઢામાં નથી ઘાલવાનું, આ ગાલશું તો આપણને ડાયરિયા થશે.
હા.
સમજી ગયા?
સમજી.
એટલે આ એક વસ્તુ ધ્યાન આપો. બીજું, આ ક્યારે પણ નહીં. આ તે હાથમાં બી બાંધેલું છે. કેટલું મારો બચ્ચો વિશ્વાસ રાખો, પણ હાથમાં નહીં બાંધો.
હમ.
હાથમાંનું હાથ તો પહેલાં એ લોકો મોઢામાં ઘાલે એ લોકો.
હમ.
એટલે અહીંથી બી આ પછી તારું પતી ગયું તો કાઢ લેવું. હા, આનું બી ધ્યાન આપો.
હા. હા.
હાથમાં ક્યારે પણ આ એટલા માટે નહીં મોજા પહેરાવવાના કે બચ્ચુનો આપણે બી આમ કંઈક હાથમાં પકડાવે તો આપણે ખબર હોય આ ગોળ છે, આ ચોરસ છે, આ ડબ્બુ છે, આ છે.
હમ.
હાથના સ્પર્શથી આપણે જાણી શકીએ.
જાણી શકીએ.
તમે બચ્ચાના હાથ પર આ મોજા પહેરાવી દીધા એટલે એને સ્પર્શનો ખ્યાલ નહીં આવે, એટલે એ લોકોની બુદ્ધિ ડેવલપ થવામાં ટાઈમ જાય. સમજ્યા?
હા.
હાય હાય નખ લગાવશે તો આ થશે તો એવું કંઈ નથી હોતું.
હમ.
ને એવું લાગે તો અહીંયા સિસ્ટર આજે તમને કાપી આપે છે નખ તો, પણ પછી તમે બી કાપી જ શકો, ડરવાની કોઈ જરૂર નથી હોતી આપણા સાદા નાના નેટ કટરથી.
હા.
ઓકે, આ ધ્યાન આપજો.
હમ.
ખ્યાલ આવી ગયો ને?
હા.
એટલે એને મોજા નહીં.